સમાચારો વિસ્તારથી જોઈએ. અંબાજીથી અંબાજીથી મહત્વની ખબર સામે આવી રહી છે. અંબાજી ખાતે ધર્મશાળાની પ્રોટેક્શન દિવાલ તૂટી ગઈ છે. વહેલી સવારે શક્તિભુવન ધર્મશાળાની દિવાલ તૂટી ગઈ છે. વરસાદી માહોલમાં દિવાલનો ભાગ ધરાશાયી થયો. પચાસ ફૂટ જેટલો પહોળો ભાગ ધડાકાભેર તૂટી પડ્યો. દિવાલ તૂટતા વાહનો અને વીજળીના ડીપીને નુકસાન થયું છે. સવારે બનાવ બન્યો હોવાથી મોટી જાનહાનિ ટળી છે. તો સવારે બનાવ બન્યો, દિવાલ ધડાકાભેર તૂટી ગઈ, આ દ્રશ્યો સામે આવ્યા છે. જો કે વહેલી સવારે બનાવ બન્યો હોવાના કારણે કોઈ ત્યાં હાજર નહોતું અને મોટી જાનહાનિ ટળી ગઈ છે. સંવાદદાતા પરખ અમારી સાથે જોડાયા છે. પરખ, જે દિવાલ તૂટી ગઈ છે તે શું જર્જરિત હતી, શું ખામી હતી, કેમાં દિવાલ તૂટી, આ મુદ્દે કોઈ જાણકારી મળી છે?
ધરા, આપને બતાવી દઉં કે આજે સવારના પોરમાં લાંબી લગભગ પચાસ ફૂટની પણ તેથી વધારે લાંબી દિવાલ હશે અને આજે દિવાલ ધરાશાયી થઈ અને પંદર થી સોળ ફૂટ ઊંચી દિવાલ હતી. એના અંદર આડેધડ જે દબાણ અને ભરણ કરેલું હતું અને સામે બીજી બાજુ છે કોઈ પણ જાતની પ્રોટેક્શન વોલ કે પ્રોટેક્શન ઊભું કરવામાં આવેલું ન હતું અને જે ચોમાસામાં પાણી વધારે પડ્યું હતું તેના કારણે જમીન ભીજાતા આ મોટી દિવાલ છે ધરાશાયી થઈ છે. અને આમ તો મોટી સંખ્યામાં ત્યાં ટુ વ્હીલર વાહનોનો ખડકલો રહેતો હોય છે, પણ આજે પૂર્ણિમાના લઈને જે જે સોસાયટી વાળા હતા એ વહેલી સવારે અંબાજી તરફના મંદિર તરફ નીકળી ગયેલા હોવાથી મોટી જાનહાની ખુવારી ટળી છે. તેમ છતાં ડીપી છે અને કેટલીક બિલ્ડિંગના જે પથ્થરો અંદર ધસી આવતા કેટલાક વાહનો અને લાઇટની ડીપીને મોટું નુકસાન થયું ને હજી પણ કેટલી લાંબી દિવાલ ઉભેલી દેખાય છે, પણ જો તે દિવાલને હજી પ્રોટેક્શન નહીં મારવા આવે તો આવનારા સમયમાં મોટી ક્ષતિ થઈ શકે છે. અને ચોક્કસપણે બતાવીશ કે હાલ જે બાંધકામ જે દિવાલ ધરાશાયી થઈ તેના ઉપર નવું બાંધકામ પણ ચાલી રહ્યું છે અને તે બાંધકામ છે હજી સુધી વહીવટી તંત્ર તાકીદે આ દિવાલને પ્રોટેક્શન આપી અને નવું ચણતર ચાલુ કરે તો ઠીક છે, નહીં તો આવનારા સમયમાં મોટી વધુ જાનહાની થવાની પણ શક્યતા જોવા મળી રહી છે. ધારા.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે. તો સવારે બનાવ બન્યો હોવાથી મોટી જાનહાનિ ટળી છે. તમે જુઓ આ દ્રશ્યો, દિવાલ ધડાકાભેર તૂટી ગઈ, જેના કારણે વીજ ડીપીમાં ભારે નુકસાન પહોંચ્યું છે. તો આસપાસ વાહન કેટલાક પાર્ક કરેલા હતા, તેમાં પણ મોટું નુકસાન થયું છે. પચાસ ફૂટ જેટલો પહોળો ભાગ ધડાશા ધડાકાભેર તૂટી પડ્યો. સવારે આ બનાવ બન્યો હોવાથી જાનહાનિ ટળી ગઈ.
આમાં અહીંયા આજે ગુરુ પૂર્ણિમાના દિવસ હોવાથી સવારે બધા વહેલા બધા પોતપોતાના ઘરેથી બધા નીકળી ગયા છે. એના કારણે અહીંયા આબાદ બચાવ બધાનો થયો છે. અમારી અહીંયા સોસાયટીની અંદર સાધનો પણ અમે લોકો બધા અહીંયા મૂકીએ છીએ. અવર જવર પણ અમારે અહીંયા થતી હોય છે. પ્રોટેક્શન દિવાલ અહીંયા લોકો બધા મારી રહ્યા છે, એમાં કોઈ દિવાલમાં લોકો લગાવ્યું નથી, જેના કારણે પચાસ ફૂટ જેટલી લાંબી દિવાલ અહીંયા ધરાશયી થઈ છે. અમારી બિલ્ડિંગને તથા અમારા સાધનોને પણ અહીંયા નુકસાન થયેલ છે. આપ જોઈ રહ્યા છો પાછળ પણ અહીંયા ડીપીને પણ નુકસાન થયું છે, જેના કારણે વિદ્યુત પણ જાય છે અને આવે છે.